પાટણવાસીઓ માટે સ્માર્ટ મીટરને લઈને સારા સમાચાર છે. પાટણ શહેર સહિતના જિલ્લામાં સ્માર્ટ મીટર લગાડવા મામલે હાલ તો સ્થગિત કામગીરીને કારણે લોકોમાં ખુશી જોવા મળી રહી છે. પાટણ યુજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી હાલ સ્થગિત કરવામાં આવી છે. શહેર સહિત જિલ્લામાં સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી હાલ સ્થગિત કરતો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી બાબતે ધારાસભ્ય કિરીટ પટેલે ઉર્જા મંત્રીને પત્ર લખ્યો હતો અને ઉર્જા મંત્રીને સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી અટકાવવા માટે આ પત્ર લખાતા સ્માર્ટ મીટર મામલે વિરોધનો મામલો પૂર્વ સ્થગિત કરવામાં આવ્યો છે. જો કે યુજીવીસીએલ દ્વારા પત્ર લખી સ્માર્ટ મીટરની કામગીરી હાલ તો સ્થગિત કરવામાં આવી છે, જેના કારણે પાટણની પ્રજામાં ક્યાંક સંતોષ જોવા મળી રહ્યો છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.